નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વિક્રમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતના આંગણે સમસ્ત કથિરિયા પરિવાર સુરત દ્વારા આયોજિત પરિવારની પારેવડી તૃતીય લગ્ન ઉત્સવ તથા ચતુર્થ સ્નેહ મિલન ચતુર્થ સ્નેહ મિલન સમારોહનું આયોજન તારીખ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસ રવિવારના રોજ શિવશક્તિ પાર્ટી પ્લોટ ખાતે રાખવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન લગભગ ચાર વર્ષથી કરવામાં આવી રહ્યું છે અને તેમાં સાતથી આઠ હજાર લોકો જોડાય છે. આ સમૂહ લગ્ન ઉત્સવમાં સાત દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. સાથે સાથે રક્તદાન કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સો જેટલી બોટલો રક્ત એકત્ર કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમના મુખ્ય આયોજક જેડી કથિરિયા, અરવિંદભાઈ આનંદભાઈ કથિરિયા, પરેશભાઈ કાળુભાઈ કથિરિયા, રવિભાઈ હરસુખભાઈ કથિરિયા, જિગ્નેશભાઈ અંબાભાઈ કથિરિયા તથા અન્ય મહાનુભાવો દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઉદય મેર, અભી ક્રાઇમ ન્યૂઝ, સુરત.
મારું નામ જેડી કથિરિયા.
આજ કાર્યક્રમ વિશે જાણકારી આપશો?
આજનો કાર્યક્રમ અમારા સમસ્ત કથિરિયા પરિવાર આજે ચોથું સ્નેહમિલન અને ત્રીજો સમૂહ લગ્ન છે અને આ સમૂહ લગ્નની અંદર સાત જોડા જોડાયા છે.
શું આ કેટલા ટાઈમથી કરતા હોય?
આ અમારું ચોથું વર્ષ છે.
સમાજને શું સંદેશ આપશો?
સમાજને સંદેશોમાં તો અમે અમારા જે સ્નેહ મિલનની સાથે સમૂહ લગ્ન કરીએ છીએ તો અમારા સમાજના ગરીબ વર્ગ હોય, કોઈ નાના માણસો હોય, તો એમના માટે અમે એ સંદેશ દેવા માગીએ છીએ કે આ સ્નેહ મિલનની સાથે તમે પણ જોડાઓ અને જે દેખાદેખીનો જે સમય છે એમાંથી આપણે બહાર આવી અને સમાજને અમે ઉપયોગી થઈ શકીએ એની માટે અમે આ આયોજન કરીએ છીએ.
આયોજનનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે તમારો?
આ આયોજનનો મુખ્ય ઉદ્દેશ, અમારે સ્નેહ મિલન તો કરવાનું જ હોય, તો સાથે અમે અમારે પરિવારની દીકરી અથવા તો દીકરો પરણાવીએ તો અમારા પરિવારમાં જે ગરીબ વર્ગ હોય, કોઈ નાનો માણસ હોય, તો એને અમે એટલી હેલ્પ કરી શકીએ.
કેટલા લોકો જોડાયા છે તમારી સાથે?
અમે અત્યારે અમારા અહીંયા સાતથી આઠ હજાર માણસનું રસોડું હોય છે અને અમે લગભગ અમે આ એકવીસ દીકરી લગભગ ત્રણ વર્ષમાં પરણાવી છે.
રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, કેટલી બોટલો
રક્તદાનમાં દર વખતે સો જેવી બોટલો રક્ત થાય છે અને તેમાં ઘણા વ્યક્તિઓ, પરિવાર સિવાય પણ ઘણા વ્યક્તિઓને અમે મદદરૂપ થઈ શકીએ છીએ.